વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિકના નિયમોની સમજ મળે તે હેતુથી વાલિયા પોલીસ દ્વારા traffic નિયમન માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિકારી કેબી ડોડિયા ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને મોટર અધિનિયમ એક્ટ અંતર્ગત આવતા તમામ કાયદાઓ તથા આ તમામ કાયદાઓનો અમલ ન કરવામાં આવે તો તેમાં કઈ સજા થવા પાત્ર છે તેની ખૂબ જ સચોટ માહિતી આપવામાં આવી હતી. તેમજ બાઇક ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું, મોબાઈલનો ઉપયોગ ન કરવો, ત્રણ સીટ બેસીને ગાડી ન ચલાવવી, કાર ચલાવતી વખતે સીટબેલ્ટ બાંધવો વગેરે નિયમોની જાણકારી આપવામાં આવી હતી. શાળાના આચાર્ય કાલિદાસ રોહિત દ્વારા પણ ટ્રાફિકના નિયમોનું પાલન કેમ કરવું જોઈએ તેની માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સભ્યો સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
તમે એને પાસ કરી શકો. આંઠડો પાડવાનો હોય છે, સીધી રીતે પાર્કિંગ કરવાનું છે, ઘણા બધા એવા પદાર્થો હોય. એમાં જ્યારે તમે ફિટ થાવ ત્યારે એવું માની લે છે કે ભાઈ હવે આને વાહન રોડ ઉપર ચલાવવા માટે આ વ્યક્તિ યોગ્ય છે, ત્યારે લાયસન્સ આપવામાં આવે. લાયસન્સ હોવું એટલે જરૂરી છે, એટલે નહીં કે આપને કોઈ દંડ ભરવામાં આવે, એટલે જરૂરી છે કે એ ખાતરી આપે છે કે આ વ્યક્તિ વાહન ચલાવી શકે. બીજી વસ્તુ છે પીયુસી. પીયુસી તમારી ગાડીમાં એટલે હોવી જોઈએ કે પીયુસી નો મતલબ છે પોલ્યુશન અંડર કંટ્રોલ. તમારું જે વાહન છે એ પ્રદૂષણનું કેટલું ઉત્સર્જન કરે છે, કારણ કે પાછું આપણે પેટ્રોલ નાખીએ છીએ એટલે કાર્બન ડાયોક્સાઇડ ને કાર્બન મોનોક્સાઇડ એવા પદાર્થો નીકળે.